જૂનાગઢમાં એકસો સાત ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારના બંગલા, ફાર્મ હાઉસ પર ક- ફર્યું બુલડોઝર. સરકાર અને પોલીસની કડક કાર્યવાહી ચાલુ. ગુજરાત સરકારે રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરી. ગુજરાત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે પોલીસ ગુનાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી ચાલુ રાખશે. આ ઝુંબેશનો ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે અને તેમાં ઘણી ઉચ્ચ પ્રોફાઇલ કાર્યવાહી કરવામાં આવી છે. જૂનાગઢમાં એકસો સાત ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારના આલિશાન બંગલો અને વૈભવી ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી દેવાયું. આ કાર્યવાહીએ અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સરકાર ગુનાઓને સહન નહીં કરે. દબાણમાં પોલીસ અને વહીવટી અધિકારીઓની હાજરીમાં કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી પારદર્શકતા અને કાયદાકીય પ્રક્રિયાનું પાલન થયું. મંત્રી સંઘવીએ જણાવ્યું કે રાજ્ય સરકાર નાગરિકોની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું કે અસામાજિક તત્વો સામેની આ ઝુંબેશ ચાલુ રહેશે અને જાહેર શાંતિને ધમકી આપતા કોઈપણ વ્યક્તિ સામે કડક કાર્યવાહી થશે. સરકારના આ અભિગમની નાગરિકો અને સમુદાય નેતાઓ દ્વારા પ્રશંસા કરવામાં આવી છે, કારણ કે તે ગુનાઓને અટકાવવા અને જનતામાં વિશ્વાસ વધારવા માટેનું સકારાત્મક પગલું છે. ચાલુ ઝુંબેશથી કાયદાબદ્ધ નાગરિકોમાં વિશ્વાસ વધ્યો છે અને સંભવિત ગુનેગારો માટે ડર બન્યો છે. સરકારે ખાતરી આપી છે કે જ્યાં જરૂર હોય ત્યાં આવી કાર્યવાહી કરવામાં આવશે. સરકારનો ધ્યેય તમામ રહેવાસીઓ માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ સર્જવાનો છે અને વહીવટ દરેક સ્તરે ગુનાઓને મૂળથી દૂર કરવા માટે નિશ્ચિત છે.